વાગરા બોયલર બ્લાસ્ટથી ધણધણી ઉઠ્યું સાયખા જીઆઈડીસી વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના ત્રણના મોત અને ચોવીસ ઇજાગ્રસ્ત ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા જીઆઈડીસી વિસ્તારમાં મોડી રાત્રે ગમખવાર અને ભયાનક ઔદ્યોગિક દુર્ઘટના સર્જાઈ છે જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે લગભગ બે વાગીને ત્રીસ મિનિટની આસપાસ કંપનીનું બોઇલર અચાનક ફાટતા બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા અનેક કર્મચારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા તંત્ર તરફથી સત્તાવાર રીતે મળતી માહિતી મુજબ અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે જ્યારે ચોવીસ જેટલા લોકોની ઈજા પહોંચી છે તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે બોઇલર બ્લાસ્ટની તીવ્રતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે તેની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહી આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચર અને ઇમારતોને પણ આ પ્રચંડ ધડાકાના કારણે વ્યાપક નુકસાન પહોંચ્યું છે દુર્ઘટનાની જાણ થતાં જ જિલ્લા તંત્ર સફાળું જાગ્યું હતું તુરંત જ ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે ફાયર વિભાગ દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કાટમાળ નીચે અન્ય કોઈ વ્યક્તિ દબાયેલું છે કે કેમ તે માટે સર્ચ ઓપરેશન ચાલુ છે ગંભીરતા જોતા મૃત્યુઆંક વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે પરંતુ હાલમાં તમામ ધ્યાન રાહત અને બચાવ કામગીરી પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે રિપોર્ટર મેહુલ પરમાર બી ન્યૂઝ ગુજરાતી ભરૂચ